મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજે જૂનાગઢ જિલ્લાના માળીયા હાટીના તાલુકાના જુથળ અને પાણીધ્રા ગામે રૂબરૂ જઈ ખેડૂતો સાથે સંવાદ કર્યો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અસરગ્રસ્ત ખેડૂતો સાથે સંવાદ સાધી તેમની પાસેથી પાક નુકસાનીની વિગતો મેળવી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજે માળીયા હાટીના તાલુકાના પાણીધ્રા અને જુથળ ગામે જઈ ખેડૂતોના ખેતરે રૂબરૂ મુલાકાત લીધી હતી અને નુકસાનીની માહિતી મેળવી હતી. મુખ્યમંત્રીની સાથે રાજ્યમંત્રી કૌશિકભાઈ વેકરિયા, જૂનાગઢ જિલ્લાના સંસદ સભ્ય રાજેશભાઈ ચુડાસમા, જિલ્લા કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયા ખેડૂતોની મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રીની આ મુલાકાતથી ખેડૂતો ખૂબ જ પ્રભાવિત થયા હતા અને મુખ્યમંત્રીએ માહિતી મેળવી ખેડૂતોને જણાવ્યું હતું કે સરકાર ખેડૂતોની સાથે જ છે.
આપણે સૌ અભિવાદન કરીએ છીએ.
સરકાર વહેલી તકે
ગુજરાત રાજ્યના મૃદુ અને
સહાય જાહેર કરશે તેમ મુખ્યમંત્રીએ કહ્યું હતું.
પટેલ સાહેબ, જ્યારે કમોસમી વરસાદની આ સ્થિતિ બાદ ખેડૂતોના માથે મોટી એક આફત આવી છે, ત્યારે ખેડૂતોની વચ્ચે જઈ અને એમની સાથે સંવાદ કરી, એમના ખેતર પર જઈ ખરેખર ગ્રાઉન્ડ રિયાલિટી શું છે એ જાણવાનો જે સંવેદનશીલ નિર્ણય આજે માન્ય મુખ્યમંત્રીશ્રીએ કર્યો છે, તો એ બદલ જુનાગઢ જિલ્લા આપનો ખૂબ ખૂબ આભારી છે માન્ય મુખ્યમંત્રી સાહેબ.
આ અણધારી આફત જે કુદરતનો કહેર, એના કારણે અમારા ગામની અને અમારા તાલુકા જિલ્લાની સમસ્ત જે મગફળીનો પાક હતો તે નિષ્ફળ થયો છે અને એનું સર્વેનું કામ પણ ચાલતું હતું અને એમાં વાર લાગે એવી રીતે બધું થતું હતું. આપણે તે સમાચારોની આપણને ખબર છે, પરંતુ ભાજપ સરકાર અને આપણા સીએમ સાહેબ એવું નક્કી કર્યું કે આ સર્વેમાં ને વાર લાગે, આ થાય તે થાય, અને એટલા માટે થઈને પંચરોજ કામ કરી અને જે કાંઈ ગવર્મેન્ટ, જે કંઈ આપણી સરકાર નક્કી કરશે તે તાત્કાલિક ના ધોરણે તરત જ આવી રીતના ખેડૂતોના ખાતામાં જે કાંઈ ગવર્મેન્ટ નક્કી કરશે તે ખાતામાં અપાઈ જાય. એના માટેના તો કે આપણી ગવર્મેન્ટના આવા અથાગ પ્રયત્ન.
રાતના અમે નક્કી કર્યું કે સવારે ભર કરશું, છોકરાના લગ્ન કરશું, મકાન અધૂરા પૂરા કરશું. પણ એવી રીતનું થયું કે જેમ રામને ખબર નહોતી એમ અમને ખેડૂને ખબર નહોતી કે સવારે હું તો રાતે આપ ફાટી ગયો. કુદરત અમારી ઉપર આવી રીતના કોપાયમાન થયો. પણ સાહેબ, આપણે અમારા ગામમાં આવ્યા ને એટલે અમારું ધન્ય ભાગ્ય કહેવાય. એનું કારણ છે, અત્યાર સુધી અમે એમ કહેતા માળિયા તાલુકાનું સહેલું ગામ, પાણીધરા ગણાતું, પણ આજે અમને ખબર પડે કે માળિયા તાલુકો નહીં, ગુજરાતનું પહેલું ગામ અમારું ગણાય. એનું કારણ સીએમ અમારા ગામમાં આવ્યા. અમે જોઈએ ને ગામમાં તો અમારી નિરણ ખલાસ થઈ ગઈ, અમારી માંડવી ખલાસ થઈ ગઈ, અમારા જે સ્વપ્ન હતા ને એ ધૂળમાં સાહેબ હાવ રોડાઈ ગયા. પણ અમારી વારે કોક આવે એવું અમને આશા નહોતી, પણ આજે અમને સાકાર જોવા મળે કે સાહેબ અમારી વારે આવ્યા. અને અમારી વારે સાહેબ આવતા હોય ને તો અમારે હવે મૂંઝાવાની જરૂર નથી. અમારે જે કરજ છે ને એ બધું બુરાઈ જવાનું.
વધારે વરસાદના હિસાબે જે પરિસ્થિતિ સર્જાઈ છે એ પરિસ્થિતિમાં બધા જોડે રહેવાનું, એટલે એની મેતે એની મેથી બહાર નીકળી જવાનું. પણ જે છે પરિસ્થિતિ એમાંથી બહાર નીકળવા માટેનો આપણે બધા પ્રયત્ન કરવાનું છે. એમાં સરકારે બધું જોઈ લીધું છે, અમારા મંત્રીશ્રીઓ બી જઈ આવ્યા છે, એટલે જેટલું બને એટલું વહેલું તમને એક બે દિવસમાં આનું શરૂ કરી દઈશું તમારે.
મારું નામ શ્રી દેવાભાઈ અર્જનભાઈ ભાદરકા, માળિયા હાટીના તાલુકો, જુનાગઢ જિલ્લો. મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્ર સાહેબ અમારા નાનકડા એવા ગામમાં મળવા માટે આવ્યા, એ અમારા માટે ખૂબ આનંદની વાત છે. અમારું ગામ નાનકડું એવું આર્થિક રીતે પછાત છે, નાનકડી નાનકડી બધાને જમીન છે અને એમાં અમારું ગુજરાન ચાલે એવું એટલી એટલી અમારી આગળ જમીન છે બધા ખેડૂતો પાસે. પરંતુ આજે દુઃખની વાત એ છે કે કુદરતનો કહેર જે છેલ્લા અઠવાડિયા 10 દિવસથી અણધારી જે આફત આવી એને કારણે અમારા એક તો નાના ખેડૂત આર્થિક રીતે નબળા અને એમાં પણ કુદરતનો માર આવ્યો અને 7-8 દિવસ સુધી સતત વરસાદ વરસ્યો અને એના કારણે અમારો જે કંઈ મગફળીનો જે ફાલ હતો તે લણવાની તૈયારીમાં હતો. કોઈએ લણી રાખ્યો, કોઈને ભરું પડ્યા, કોઈને પાથરા પડ્યા અને અણધારી આફત આવી અને એના લીધે તો કે અમારો જે કંઈ ખેતીનો પાક હતો તે સંપૂર્ણપણે નષ્ટ થયો છે. પરંતુ આજે અમારા માટે આનંદની વાત એ છે કે મુખ્યમંત્રી સાહેબ ખુદ અમારા ગામ સુધી આવ્યા અને અમારી જે કંઈ વેદના હતી તેને સાંભળવા માટે થઈ અને અમારા નાનકડા ગામ સુધી આવ્યા. આજે અમને વિશ્વાસ છે, જ્યારે જ્યારે ખેડૂતો ઉપર આફત આવી છે ત્યારે ભાજપ સરકાર છે તે ખેડૂતની સાથે ઊભી છે. અને આજે હજી પણ અમને 100%નો વિશ્વાસ છે કે અમારા ગુજરાતભરના ખેડૂત તેની સાથે આ સરકાર છે અને જે કાંઈ નક્કી કરશે એ પ્રમાણે પ્રત્યેક ખેડૂતોને તો કે સહાય મળશે. ગવર્મેન્ટ જે કાંઈ નક્કી કરશે તે વસ્તુ અમે લેવા માટે અથવા તો જે કાંઈ નક્કી કરશે તેમાં અમારો સહિયારો સાથ છે. જ્યારે જ્યારે પણ આફત આવી છે ત્યારે ગવર્મેન્ટે આવી રીતના ઘણા બધા પેલા કરી અને સહાય કરી છે. અને આજે અમને 1000%નો વિશ્વાસ છે કે અમારા ઉપર સરકાર છે તે અમને કાંઈ ને કાંઈ મદદરૂપ થશે એવો અમને 100% વિશ્વાસ છે.